વર્ષો પહેલા સૌરાષ્ટ્રના પોરબંદરના સાગરકાંઠાના એક નાનકડા ગામડાનો દલિત યુવક એક કંપનીના મજૂર તરીકે સામાન ઊંચકવા દરિયાઈ જહાજ, સ્ટીમર માં મજૂર તરીકે આફ્રિકા ગયેલો. શેઠે એને આફ્રિકા યુગાન્ડા જ રોકી લીધો અને એની પત્નીને પણ ત્યાં જ બોલાવી લીધી. સમય જતા એ દલિત દંપતીને એક બાળક જન્મ્યું અને એ યુગાન્ડાનો જ નાગરિક બન્યો. ત્યાં જ થોડું ભણી ગણીને મોટો થયો અને ત્યાંના એના જ દલિત સમાજમાંની એક કન્યાને પરણ્યો. એને પણ 2-3 બાળકો થયા. પણ 1972માં આફ્રિકાના આ દેશ યુગાન્ડામાં કાળમુખા ક્રૂર સરમુખત્યાર શાસક ઇદી અમીનનું રાજ આવ્યું. એણે રાતોરાત ફતવો બહાર પાડીને આફ્રિકા સિવાયની તમામ પ્રજાની માલ, મિલકતો, ધંધાઓ લૂંટીને જપ્ત કરી લીધા. ચારેકોર અત્યાચાર ફેલાવ્યો અને પહેરે લુગડે યુગાન્ડાના વતની હોવા છતાં નોન આફ્રિકન પ્રજાના ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશી એવા તમામ નાગરિકોને રાતોરાત હાંકી કાઢ્યા. યુગાન્ડાના કાળિયા હબસી લશ્કરે એશિયનો ઉપર પારાવાર અત્યાચારો કર્યા. તમામ નોન આફ્રિકનો મોટા ભાગના ગુજરાતીઓ બે હાથ જોડીને ભાગી છૂટ્યા. કેટલાક વતન પરત આવ્યા, કેટલાકને ઇંગ્લેન્ડે નિરાશ્રિતો તરીકે સ્વીકારીને કેમ્પમાં રાખ્યા. એમાં આ દલિત દંપતી પણ એમની એક કુમળી વયની સગીર દીકરી વસંતી મકવાણા સાથે એ રેફ્યુજી કેમ્પમાં સંઘર્ષ કરીને કુટુંબ કબીલા સાથે રહ્યા. બ્રિટિશ સરકારે એમને ખૂબ જ દૂર અલાયદા ભલે રાખ્યા, પણ બ્રિટિશ સરકારે એમની યુરોપિયન મિશનરીઓની મદદથી આ વિસ્થાપિત શરણાર્થીઓ માટે મંદિરો કે મસ્જિદો બાંધવાને બદલે એમના પરિવારના નાના બાળકો માટે અલગ સ્કૂલો અને બીમાર વૃદ્ધો માટે અલગ હોસ્પિટલોની વ્યવસ્થા કરી. કોઈનો સમય એક સરખો રહેતો નથી. કાળનું ચક્રડું ફરી ગયું અને સમય જતા વર્ષો પછી યુગાન્ડાના ક્રૂર શાસક ઈદી અમીનના લશ્કરી સરમુખત્યાર શાસનનો કરુણ અંત આવ્યો. એણે પોતે ભાગવું પડ્યું. ઉંમર અને કર્મો કોઈને છોડતા નથી. એ ઈદી અમીન કિડનીની જીવલેણ બીમારીઓમાં સપડાયો. સાઉદી અરેબિયામાં અદ્યતન હોસ્પિટલમાં વીઆઈપી પેશન્ટ તરીકે લવાયો. એને બચાવવા ઢગલો રૂપિયા ખર્ચાયા. ચારે બાજુ શોધ થઈ કે આખા વિશ્વમાંથી શ્રેષ્ઠ કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટર બોલાવો. કેનેડાથી એક વિશ્વવિખ્યાત મહિલા કિડની સ્પેશિયાલિસ્ટને તાત્કાલિક બોલાવાઈ.
એ મહિલા કિડની સ્પેશિયાલિસ્ટ બીજું કોઈ નહીં પણ વર્ષો પહેલા ઈદી અમીને સત્તાના મદ અને ગુમાનમાં હાંકી કાઢેલા 70,000 પરિવારો પૈકીના એક દલિત પરિવારની 12 વર્ષની વયે યુગાન્ડાથી હાંકી કઢાયેલી માસૂમ દલિત દીકરી વસંતી મકવાણા હતી. એ ઇંગ્લેન્ડમાં ભણી ગણીને ડોક્ટર બની તથા મિશનરીઓની મદદથી વધુ ભણવા કેનેડા ગઈ અને ત્યાં જ સેટ થઈ ગઈ હતી. એણે સાઉદી અરેબિયાની વિખ્યાત હોસ્પિટલમાં આવીને તાબડતોબ ઈદી અમીનનું અતિ જોખમી હિમોડાયાલિસિસ કર્યું અને વધુ સારવાર માટે કેનેડાની અદ્યતન હોસ્પિટલમાં શિફ્ટ પણ કર્યા. કરોડોની ફીમાંથી એક રૂપિયો લીધા વગર શ્રેષ્ઠ સારવાર આપી. થોડો સાજો થયા પછી ઈદી અમીને એ લેડી ડોક્ટરને બે હાથ જોડ્યા કે તમારા હિસાબે હું બચ્યો, નવા શ્વાસ લઈ શકું છું. તમે મારા ભગવાન છો, તમારી ફી લઈ લો. ત્યારે એ દલિત લેડી ડોક્ટર વાસંતી મકવાણાએ સામે બે હાથ જોડીને કહ્યું કે જે વ્યક્તિએ સત્તાના મદ અને ગુમાનમાં હાંકી જઈને, બહેકી જઈને મારા મા બાપ સહિત અમને લૂંટી લીધા હતા અને રડતા કકળતા કાઢ્યા હતા. અમે કોઈ પણ કારણો વગર 3-4 દિવસ અન્ન પાણી વગર સરહદ ઉપર ભટક્યા હતા અને સરહદ પાર કરીને રેફ્યુજી કેમ્પમાં પહોંચ્યા ત્યારે મને બે બિસ્કીટ કોઈક દયાળુ મુસ્લિમ બાઈએ આપ્યાનું યાદ છે. એ અત્યાચારો આજે હું ભૂલી નથી. જો તમને એ બાબતોનો પસ્તાવો થાય અને માફી માંગો એ જ મારી ફી છે. મારા મા બાપ અને દાદા દાદી તો આઘાતમાં સમય જતા ગુજરી ગયા. તેઓનો આત્મા ક્યારે તમને માફ નહીં કરે. પણ હું એક હિન્દુસ્તાની ગુજરાતની સુદામાપુરી, પોરબંદરની પૂજ્ય મહાત્મા ગાંધીબાપુની કર્મભૂમિનું લોહી છું, એટલે મેં તમને માફ કરી દીધા છે. અને મેં સાચા દિલથી હૃદયમાં દયા અને કરુણાના ભાવથી એક લાચાર અને જીવલેણ રોગથી પીડિત દર્દીની સેવા કર્યાનું પુણ્ય મેળવ્યું છે. હું તો માફ કરી દઈશ, પણ તમારા કર્મો તમને નહીં છોડે. તમે તમારી વિચારધારાના અનેક ઈદી અમીનો પૈદા કરીને ઘોર પાપ કર્યું છે, પણ હું કાયમ તમારી મફત સેવા જ કરીશ, કારણ કે તમારી આજની પરિસ્થિતિ લાચાર અને દયાજનક છે. હું બદલાની વેરભાવનામાં માનતી નથી, કારણ કે મેં હાલમાં જ 2 વર્ષથી સાંજની કોલેજના મેડિકલ લેક્ચરો બંધ કર્યા છે. મેં હિન્દુસ્તાની શાસ્ત્રોનો અભ્યાસ ચાલુ કર્યો છે.
સમય મળે નિયમિત વાંચ્યા છે. એના આધારે કહું છું કે કર્મો કોઈને છોડતા નથી. મારે ના કહેવું જોઈએ પણ સર, તમે પણ ચોક્કસ કર્મોની સજા ભોગવો છો. અને આટલું સાંભળતા જ વિશ્વનો એ અતિ ભયંકર ક્રૂર અત્યાચારી શાસક ધ્રુસકે ધ્રુસકે ને પોકે પોકે રોઈ પડેલો. અને એ દલિત લેડી ડોક્ટર વાસંતી મકવાણા એ એની ફાઇલમાં લાંબુ પ્રિસ્ક્રિપ્શન લખીને કોઈપણ પ્રતિક્રિયા વગર બીજા અન્ય પેશન્ટની સેવામાં પરોવાઈ ગયેલી. આજે જબરજસ્ત પર્સનાલિટી ધરાવતી જૈફ વયે પહોંચેલી આ વિશ્વવિખ્યાત દલિત લેડી ડોક્ટર વાસંતી મકવાણા કેનેડામાં એ જ અદાથી ધીમે પગલે ચાલતી દરેક દર્દીઓની ભગવાન બનીને સેવા કરે છે. આજે એને શેષ જીવન સુદામાપુરીમાં, એટલે કે મહાત્મા ગાંધીની અને પોતાના દાદા દાદીની જન્મભૂમિ અને મૂળ માતૃભૂમિ એવા સુદામાપુરી પોરબંદરમાં ગાળવાની ઈચ્છાઓ છે, કે જે પવિત્ર ભૂમિની અનેક વાતો અને સંસ્મરણો એણે માત્ર દાદા દાદી પાસે બચપનમાં રેફ્યુજી કેમ્પમાં તંબુમાં કડકડતી ઠંડીમાં માત્ર આ સોરઠરા સૌરાષ્ટ્રની વાતો જ સાંભળેલી છે. એને પોતાને ગુજરાતી કાઠિયાવાડી ભોજન બનાવતા સહેજે ફાવતું નથી, સમયના અભાવે એવો પ્રયત્ન ક્યારે નથી કર્યો. પણ આજે કેનેડામાં એની ગુજરાતી રસોયણ બાઈના હાથનો બાજરાનો રોટલો અને દેશી ગોળ તથા કઢી ખીચડી, ક્યારેક ઢોકળા, ભજીયા પણ વાર તહેવારે ભોજનની થાળીમાં અન્નપૂર્ણા દેવીના મંત્રો બોલી હાથ જોડ્યા પછી જ ભોજન ગ્રહણ કરે છે. વિદેશમાં જન્મી અને ઉછરીને નામાંકિત ડોક્ટર હોવા છતાં આજે 64 વર્ષની વયે ગુજરાતી બોલી તથા સમજી શકે છે. કોઈ લાખ કરે ચતુરાઈ, કરમ કા ભેદ મીટે નહીં ભાઈ, એ ભજન એના મોબાઈલની કોલરટ્યુન છે. એ લોકપ્રિય ભજન ડો વાસંતીનું પ્રિય ભજન છે. નરસિંહ મહેતા અને મીરાબાઈ તથા દાસી જીવણના ભજનો પણ આજે સાંભળવા એમને ખૂબ ગમે છે. હેમંત ચૌહાણને આજે ચાલુ ગાડીમાં કે પોતાના માલિકીના પ્રાઇવેટ ચોપર હેલિકોપ્ટરમાં એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલમાં વિઝિટો કરતા ચક્કરો લગાવતા સાંભળે છે. સલામ છે આ પોરબંદરનું સુદામાપુરીનું ખમીરવંતી ભૂમિનું લોહી ધરાવતી આ દલિત ડો વાસંતી મકવાણાને. પણ ઓલા યુગાન્ડાના ક્રૂર રાષ્ટ્રપતિ ઈદી અમીનનું શું થયું? એ જ્યારે આ ડો વાસંતીને પૂછશો તો તરત જ કહે છે કે સોરી, પ્લીઝ એ યાદ ના કરાવશો. કર્મો કોઈને છોડતા નથી.
જીવનની છેલ્લી અવસ્થામાં એ ઈદી અમીનના એટલા બધા બુરા હાલ થયા કે રીબાઈ રીબાઈને 16 ઓગસ્ટ 2003માં ગુજરી ગયો. જતા પહેલા એણે અનેક વાર ડો વાસંતી મકવાણાની ફોન ઉપર ધ્રુજતા અવાજે રોઈ રોઈને પલ પલ માફી માંગી. ડોક્ટર વાસંતી એક જ વાકય કહેતી કે સર, હું ઇન્ડિયન બ્લડ છું. માફી માંગીને મને વધુ શરમાવશો નહીં. મેં તમને માફ કરી જ દીધા છે. તમારા માટે બીજું તો હું શું કરી શકું? પણ ઈશ્વરને પણ હું તમને માફ કરી દેવા પ્રાર્થના કરીશ.